ઉત્તર ગુજરાતનું રાજકારણ ગરમાઈ ચૂક્યું છે, કેમ કે banaskantha ના ઉમેદવાર geniben thakor પર ગંભીર આરોપ લગાવ્યા છે અને પૂર્વ ધારાસભ્યએ geniben thakor દારૂના વેપારી પાસેથી હપ્તા લે છે તેવા આરોપ લગાવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતની 26 બેઠકોમાંથી સૌથી વધારે ચર્ચાસ્પદ જે હાલ કોઈ બેઠક છે તે banaskantha ની બેઠક છે, કેમ કે banaskantha ની બેઠક પર બે મહિલા બળુકી ચૂંટણીના જંગે ચડી છે ને આરોપ પ્રત્યારોપનો દોર ચાલી રહ્યો છે. તેવામાં આજે ફરી એક વખત પાલનપુરના પૂર્વ ધારાસભ્ય રેખાબેન ખાણેચાએ geniben thakor, જે કોંગ્રેસ લોકસભાના ઉમેદવાર છે, તેમના પર ગંભીર આરોપ લગાવ્યા છે અને કહ્યું છે કે geniben thakor દારૂના વેપારીઓ પાસેથી હપ્તા લેતા હતા, તે કારણસર તેમની પ્રોપર્ટીમાં વધારો થયો છે. સૌ પ્રથમ તો રેખાબેન ખાણેચાના આરોપો શું છે તે સાંભળો.
વાવની પ્રજા તો એવું બી કહે છે કે એમની દારૂના ધંધામાંથી જે હપ્તા આવતા હતા એમાંથી આ બધી પ્રોપર્ટી એમણે વસાઈ છે.
આ ઘટના બાદ ગેનીબેન ઠાકોરે વળતો પ્રહાર કર્યો છે ને પાલનપુરના પૂર્વ ધારાસભ્ય રહી ચૂકેલા રેખાબેન ખાણેચાને સંભળાયું છે કે જે સમયે તમે ધારાસભ્ય હતા તે સમયે તમે કયા બુટલેગરના ત્યાં રેડ કરાઈ હતી? અમારા સમાજના લોકોએ તમને જીતાડવા માટે બટન દબાવ્યું હતું. તમારે તમારી મર્યાદામાં બોલવું જોઈએ, જ્યાં ત્યાં ના બોલવું જોઈએ. આમ ગેનીબેન ઠાકોરે પણ આ બાબતે શું કહ્યું છે તે પણ સાંભળો.
કે કોઈ પણ નારી, કોઈ પણ સ્ત્રી એ કોઈ પણ કોઈની સામે આક્ષેપ કરે ને ત્યારે એને સ્ત્રીની એની મર્યાદામાં, એના મોભામાં, એના પદની મર્યાદામાં રહેવું પડે. હમણાં પાલનપુરના માજી ધારાસભ્ય રેખાબેન ખાણેચા એ આક્ષેપ કરતા હતા કે ગેનીબેને દારૂના હટાવાળાના હપ્તા લઈને સંપત્તિ મેળવી છે. ત્યારે મારે સમાજને, તમને બધાને, રેખાબેનને મારા સમાજ વતી સંદેશો મોકલાવવો છે કે 182માં તમે ધારાસભ્ય તરીકે બેઠા હતા ને ત્યારે કે મારા સમાજે પણ તમારા સામે બટન દબાયા છે. તમે તમારી હિસ્ટ્રી તપાસો, તમે તમારી મર્યાદામાં રહીને જે કઈ ભાષણ કરવા હોય કે સ્ટેટમેન્ટ આપો. આ લોકશાહી છે અને લોકશાહીની અંદર લોકશાહીની પ્રણાલિકા બરોબર છે અને પ્રણાલિકા મુજબ વર્તો એવી હું અપેક્ષા રાખું છું. પણ સાથે સાથે એટલું પણ કહેવા માંગુ છું કે જ્યારે તમે ધારાસભ્ય તરીકે હતા ત્યારે આ પાલનપુર વિસ્તાર હોય કે સમગ્ર વિસ્તાર હોય, એમાં ક્યાંય દારૂમાં રેડ પાડવામાં, કોઈ બુટલેગરો પર કેસ કરવામાં કે ક્યાંય કોઈને મદદ કરવામાં તમારું જ્યાં નામ આવ્યું હોય અને એવી તમારી પાસે હિસ્ટ્રી હોય તો તમે તપાસ કરીને મૂકજો તો અમે તમને અભિનંદન આપશું.
તમે કોક ઉપર આક્ષેપો કરો છો, પણ એ આક્ષેપો કરતા પહેલા એ પદ ઉપર હતા ત્યારે આપણે કેટલી જવાબદારી નિભાવી છે એની પણ આપણે પોતાએ ખ્યાલ રાખવો પડે. ત્યારે જે એમણે વિચારો એમને પોતાને મુબારક, પણ હું સમાજને બે હાથ જોડીને વિનંતી કરું છું.
આમ banaskantha નો ચૂંટણીનો જંગ છે તે દિવસે ને દિવસે તેજ બની રહ્યો છે, કેમ કે ગેનીબેન ઠાકોરે સૌ પ્રથમ પ્રહારો કર્યા હતા શંકર ચૌધરી, જે બનાસ ડેરીના ચેરમેન છે, બનાસ બેંકના પણ તે ચેરમેન છે ને અલગ અલગ દિવસે અલગ અલગ ઘટનાક્રમો બની રહ્યા છે. આમ geniben thakor જે ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે તેમાં ભારતીય જનતા પાર્ટી તરફથી પણ તેમના ઉપર ગંભીર આરોપો લગાવવામાં આવી રહ્યા છે. હવે જોઈએ આવનારા દિવસોમાં બીજા કયા મુદ્દા banaskantha ની બેઠકો પર સામે આવે છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.